નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ માટેના સામાજિક વિજ્ઞાનનું મોસ્ટ આઈએમપી પેપરનું પ્રશ્નો સાથે તમને સોલ્યુશન કરાવવાનો છું, તો વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે. મિત્રો, તમારે આ સેમ ટુ સેમ પેપર નહીં આવે, આ એક નમૂનાનું પ્રશ્નપત્ર છે અને આઈએમપી આઈએમપી જે પ્રશ્નો છે ચેપ્ટર મુજબ તમારા દ્વિતીય સત્રના એ પ્રશ્નો લીધેલા છે, તો તમારા પ્રશ્નો એકવાર તૈયાર તો કરવાના જ, તમને ફાયદો થશે. ઓકે, તો મિત્રો તમારે વિડીયોને અંત સુધી જોવાનો છે, તમારા બીજા મિત્રોને શેર કરવાનો છે અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. ફરી એકવાર જણાવી દઉં મિત્રો કે આ એક આઈએમપી પેપર છે, તમારે સેમ ટુ સેમ પેપર નહીં આવે, પણ આ પ્રશ્નો તમે વાંચ્યા હશે, કયા કયા બે ગુણના આઈએમપી છે, ત્રણ ગુણના આઈએમપી છે, ચાર ગુણના આઈએમપી છે. ઓકે, તો તમને ઘણો બધો ફાયદો થશે. જો મિત્રો તમારે ટોટલ એંસી ગુણનું પેપર આવશે, જેનો સમય ત્રણ કલાક રહેશે. એમાં જો અમુક પ્રશ્નોના આપણે જવાબ સોલ્યુશન કરેલું છે. પહેલો પ્રશ્ન છે જે એક વાક્યમાં કયા કયા પૂછાઈ શકે એવા પ્રશ્ન છે. તો પહેલો પ્રશ્ન છે, આદિવાસીઓનો જીવન નિર્વાહ મુખ્યત્વે શેના પર આધારિત હતો? તો એનો જવાબ આવશે મિત્રો, આદિવાસીઓનો જીવન નિર્વાહ મુખ્યત્વે જંગલ પેદાશો પર આધારિત હતો. બીજો પ્રશ્ન છે, વિચરતી જાતિઓ એટલે શું? તો એનો જવાબ થશે, વિચરતી જાતિઓ એટલે એવા લોકો જેઓ સ્થાયી જીવન જીવતા નથી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા રહે છે. ત્રીજો છે, ભક્તિયુગના મુખ્ય સંતો કોણ હતા? તો મિત્રો ભક્તિયુગના મુખ્ય સંતોનો જવાબ પણ આપણે લખેલો છે. તો એમાં આવશે એક તો રામાનંદ, કબીર, ગુરુ નાનક અને મીરાબાઈ વગેરેનો સમાવેશ થાય છે. ચોથો પ્રશ્ન છે, પ્રાદેશિક સંસ્કૃતિ એટલે શું? તો એનો જવાબ આવશે મિત્રો, પ્રાદેશિક સંસ્કૃતિ એટલે કોઈ ચોક્કસ પ્રદેશ કે વિસ્તારની આગવી સંસ્કૃતિ. આ પ્રશ્નોનો સ્ક્રીનશોટ પણ તમે લેજો, કારણ કે જવાબ સાથે આપણે એનું નીચે સોલ્યુશન પણ આપેલું છે, તમારે તૈયારી કરવામાં સરળતા રહે. પાંચમો પ્રશ્ન છે, અઢારમી સદીમાં રાજપૂતોની શાસન વ્યવસ્થા કેવી હતી? તો અઢારમી સદીમાં રાજપૂતોની શાસન વ્યવસ્થામાં નાના રાજ્યો હતા અને તેઓ સામંતશાહી હેઠળ શાસન કરતા હતા. છઠ્ઠો પ્રશ્ન છે, આપત્તિ વ્યવસ્થાપનના મુખ્ય ઉદ્દેશો શું છે? તો આપત્તિ વ્યવસ્થાપનના મુખ્ય ઉદ્દેશોમાં જાનહાનિ અને સંપત્તિનું નુકસાન ઘટાડવાનો સમાવેશ થાય છે. હજી મિત્રો આગળ મોટા મોટા પ્રશ્નો પણ તમને આઈએમપી આપવાનો છું. આ પ્રશ્નો તમારા જે અભ્યાસક્રમ છે એના મુજબ હોય તો જ તમારે તૈયાર કરવાના, ન કે તૈયાર કરવાના નહીં. ઓકે, તમને આઈડિયા આવી જશે કે આ પાઠમાં આ પ્રશ્નો આવે છે કે નહીં આવતો હોય. તમે પ્રશ્નો વાંચશો તો તમને ખબર પડી જશે. પછી સાતમો પ્રશ્ન છે, સંસાધન એટલે શું? કે સંસાધન એટલે એવા સ્ત્રોતો જે માનવીની જરૂરિયાતો પૂરી કરવા માટે ઉપયોગી છે. આઠમો પ્રશ્ન, જાતિગત ભિન્નતાનો અર્થ શું થાય છે? તો જાતિગત ભિન્નતા એટલે સમાજમાં જાતિના આધારે જોવા મળતો ભેદભાવ. નવમો પ્રશ્ન, સંચાર માધ્યમોના મુખ્ય પ્રકારો કયા છે? તો સંચાર માધ્યમોના મુખ્ય પ્રકારોમાં અખબારો આવશે, ટેલિવિઝન આવશે, રેડિયો અને ઇન્ટરનેટનો સમાવેશ થાય છે.
દસમો પ્રશ્ન, બજારના મુખ્ય પ્રકારો કયા છે? તો બજારના મુખ્ય પ્રકારોમાં મિત્રો સ્થાનિક બજાર, પ્રાદેશિક બજાર, રાષ્ટ્રીય બજાર અને આંતરરાષ્ટ્રીય બજારનો સમાવેશ થાય છે. હવે જો ખાલી જગ્યાઓ છે, પણ ખાલી જગ્યાઓનો નીચે જવાબ પણ આપણે લખેલો છે. તો પહેલી ખાલી જગ્યા છે, આદિવાસી સમાજમાં ગામના વડાને ખાલી જગ્યા કહેવામાં આવતા હતા. તો એમાં જવાબ આવશે મિત્રો મુખી. બીજો પ્રશ્ન, વિચરતી જાતિઓ મોટે ભાગે ખાલી જગ્યા સાથે સંકળાયેલી હતી. તો એનો જવાબ આવશે પશુપાલન. ત્રીજો પ્રશ્ન, મીરાબાઈ એક જાણીતા ખાલી જગ્યા હતા. તો એમાં આવશે જવાબ મિત્રો સંત. ચોથો પ્રશ્ન છે, ગુજરાતમાં ખાલી જગ્યા એ પ્રાદેશિક સંસ્કૃતિનું એક ઉદાહરણ છે. તો ગુજરાતમાં મિત્રો ગરીબ ગરબા એ પ્રાદેશિક સંસ્કૃતિનું એક ઉદાહરણ છે. અને પાંચમી ખાલી જગ્યા કે સંચાર માધ્યમો અને જાહેરાતોની અસરો ખાલી જગ્યા પર પડે છે. તો એમાં આવશે લોકો પર પડે છે. ઓકે, તો એનો જવાબ પણ નીચે લખેલો છે. હવે પ્રશ્ન ત્રણ, જેમાં તમારે ખરા કે ખોટા એ તૈયાર કરવાના છે. તો પહેલું આપેલું છે, આદિવાસીઓ જંગલોમાં રહેતા હતા અને તેમનો જીવન નિર્વાહ જંગલ પેદાશો પર આધારિત હતો. તો આ વિધાન ખરું થશે. બીજો પ્રશ્ન, વિચરતી જાતિઓ સ્થાયી જીવન જીવતી હતી. તો આ વિધાન ખોટું કહેવાય, કારણ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતી રહેતી હતી. ત્રીજો છે, ભક્તિ યુગમાં વિવિધ ધાર્મિક સમુદાયો વચ્ચે સંવાદ થયો. તો આ વિધાન ખરું થશે. ચોથું છે, પ્રાદેશિક સંસ્કૃતિમાં વિવિધતા જોવા મળતી નથી. તો આ વિધાન ખોટું થશે. અને પાંચમો પ્રશ્ન, જાહેરાતો જાહેરાતો હંમેશા સામાજિક રીતે જવાબદાર હોય છે. તો આ વિધાન આ વિધાન પણ ખોટું થશે. હવે બે બે ગુણના જે પ્રશ્નો છે એનું આપણે સોલ્યુશન નથી આપેલું, તમારે આ પ્રશ્નો પાઠ્યપુસ્તકમાંથી શોધીને તૈયાર કરી લેવાના છે. તમે ફક્ત આનો સ્ક્રીનશોટ લઈ લો. ટોટલ પાંચ પ્રશ્નો છે, આ પાંચે પાંચ પ્રશ્નો તમારે સ્ક્રીનશોટ ડાયરેક્ટ લઈ લેવાનો છે. પહેલો, આદિવાસીઓના જીવનમાં જંગલોનું શું મહત્ત્વ હતું? બીજો આપેલો છે, વિચરતી અને વિમુખ જાતિઓ કયા કાર્યો સાથે સંકળાયેલી હતી? ત્રીજું છે, ભક્તિયુગના સંતોએ સમાજને શું સંદેશ આપ્યો? ચોથો પ્રશ્ન, પ્રાદેશિક સંસ્કૃતિને અસર કરતા પરિબળો કયા છે? અને પાંચમો પ્રશ્ન, આપત્તિ વ્યવસ્થાપનમાં સ્થાનિક લોકોની ભૂમિકા શું હોય છે? આગળ હવે ત્રણ ગુણના પ્રશ્નો કયા મોસ્ટ એમપી કહેવાય એ પણ તમે સ્ક્રીનશોટ લઈ લો, એના પણ પાંચ આપેલા છે. જુઓ કે આદિવાસી સમાજની લાક્ષણિકતાઓ જણાવો. બીજો છે, વિચરતી અને વિમુખ જાતિઓના જીવનમાં પરિવર્તન શાથી આવ્યું. ત્રીજું છે, ભક્તિયુગના મુખ્ય વિચારોનું વર્ણન કરો. અને ચોથું છે, સંચાર માધ્યમોની અસરો જણાવો. અને પાંચમો પ્રશ્ન, બજારમાં ગ્રાહકોનું શોષણ કેવી રીતે થાય છે? આ બધા પ્રશ્નો આઈએમપી છે, એટલે એકવાર તમારા તૈયાર કરીને તો જવાના જ. અને આમની અંદરથી જો પ્રશ્ન તમારે પૂછાય તો કોમેન્ટ કરવા વિડીયોની અંદર જરૂરથી આવજો. ઓકે, તમે લખી શકો છો કે સર અમારે આમાંથી પ્રશ્નો પૂછાણા હતા. પછી છઠ્ઠો પ્રશ્ન છે, જેમાં તમારે દરેકના પાંચ ગુણ મોટા પ્રશ્નો છે સવિસ્તાર જવાબવાળા. તો એમાં પહેલો પ્રશ્ન છે, પ્રાદેશિક સંસ્કૃતિના વિકાસમાં ભક્તિયુગનું યોગદાન સમજાવવું. બીજું છે, અઢારમી સદીના રાજકીય શાસકો વિશે માહિતી આપો. ત્રીજું છે, સંસાધનોનું જતન અને રક્ષણ શા માટે જરૂરી છે? ચોથું છે, જાતિગત ભિન્નતા સમાજ પર કેવી અસર કરે છે?
અને છેલ્લે આપણે ટૂંક નોંધ કઈ મોસ્ટ આઈએમપી છે એ પણ તમે જોઈ લો કે પહેલી છે આદિવાસી કલા અને સંસ્કૃતિ અને બીજી છે વિચરતી જાતિઓ અને પશુપાલન. તો આ બે ટૂંક નોંધો મોસ્ટ આઈએમપી કહેવાય. તો તમે આ બે ટૂંક નોંધો ખાસ તૈયાર કરી લેજો. ઓકે મિત્રો, તો જેટલા પણ વિદ્યાર્થીઓને પેપર છે દરેક વિદ્યાર્થીઓને મારા વતી બેસ્ટ ઓફ લક. આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો છે તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને એકવાર ફરી જણાવી દઉં કે આ મોસ્ટ આઈએમપી પેપર હતું, સેમ પેપર તમારે ક્યારે આવું આવશે નહીં, તો તમારે બીજા એક્સ્ટ્રા પ્રશ્નો પણ તૈયાર કરવાના છે, પણ આ પ્રશ્નો એકવાર વાંચીને જજો, તમે વાંચેલા છે તમને લખતા ફાવશે. હવે મળીશું આપણે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.